સોનલ ધામ કાઠડા ખાતે સોનલ બીજ નિમિત્તે આઈ સોનલ માતાના આશીષ મેળવતા કૈલાશદાન ગઢવી. દેશ દુનિયાભરમાં સોનલ બીજની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે કચ્છ માંડવી તાલુકાના કાઠડા ગામે સોનલધામ ખાતે સોનલ બીજની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સોનલ બીજના પર્વે ખાસ આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાનભાઈ ગઢવી અને કાર્યકરોએ સોનલ માતાના આશીષ મેળવ્યા હતા. તેમનો સમિતિ વતી વિશેષ સન્માન કરાયો હતો. પાણી બચાવો, પર્યાવરણ પ્રકૃતિ બચાવોના કાર્યોમાં હંમેશા કાઠડા ગામ અન્ય ગામોને પ્રેરણારૂપ રહ્યું છે તેવું જણાવી આપ નેતાએ ચારણ સમાજના આગેવાનોની સામાજિક સેવાઓને બિરદાવી હતી. આજના પાવન દિને રાજકીય સામાજિક આગેવાનો, આસપાસના ગામ લોકો તેમજ કચ્છ, ગુજરાત અને દેશ વિદેશ વસતા સોનલ માતાના ભાવિકોએ કાઠડા સોનલધામ ખાતે ખાસ સોનલ માતાજીના આશીષ મેળવ્યા હતા.
કે આજરોજ ચારણી નૂતન વર્ષ એટલે અમારા સમાજ માટે આઈમાએ એવું દીપ પ્રગટાવ્યું છે કે જે આજે અમે નવું વર્ષ તરીકે ઉજવીએ છીએ. આજે સવારથી કાઠડા ગામે મંદિર ઉપર બધા યાત્રાળુઓ દર્શન કરવા આવે છે અને ત્યારબાદ બપોરના સેશનમાં ભવ્ય રાસ ગરબાનો પણ પ્રોગ્રામ હતો. પછી જે શિક્ષણ રીતે સારી સિદ્ધિ મેળવેલી છે એમનું પણ સન્માન કરેલું હતું. આવેલ મહેમાનો, આગેવાનો એમનું પણ આજે સન્માન કર્યું હતું અને ખાસ કૈલાસદાનભાઈ આજે હાજરી આપી હતી અહીંયા કાઠડા સોનલધામ મધ્યે, એમનું પણ કાઠડા ચારણ સમાજ તરફથી પણ અને મંદિર તરફથી પણ સન્માન કરવામાં આવ્યું હતું.
જય માતાજી, જય સોનલ. આજ 101 માતાજીની 101મો જન્મ જયંતિ છે ને એ જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત કચ્છમાં, સમસ્ત ભારતમાં અને સમસ્ત વિશ્વમાં કહીશ તો વધારે સારું, દુનિયાના 22 દેશોમાં સોનલ ઉજવાઈ રહ્યો છે. ત્યારે કાઠડા ગામમાં આટલો સુંદર ભવ્ય માતાજીનું મંદિર છે અને જાતે આપણે આશીર્વાદ આપે, આપણે પ્રેમ ભાવ આવે એવી માતાજીની મૂર્તિ છે. એ માતાજીની મૂર્તિ સ્વ બોલતી એવું આપણે લાગે, એ મૂર્તિનો આપણે લાભ લેવાનો આપણે એક સારો તક મળ્યો છે. એ દર્શનથી જિંદગી ધન્ય થાય એવી અનુભૂતિ કરી રહ્યા છે. એમાં સાંસ્કૃતિક નગરી કહેવાય ચારણ સમાજનું કાઠડા ગામ. એ કાઠડા ગામમાં માતાજીના બેસણ, આની બેસણામાં આપણા બધાને તક મળે. એ બહુ સારું આયોજન બારે પણ ચાલી રહ્યું, બહેનોનો ગરબાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને સમસ્ત ગામ આ ઉત્સવના જેમ ઉજવી રહ્યો છે. ત્યારે હું બધાને અભિનંદન પાઠવું છું અને માતાજીના આશીર્વાદથી ચારણ સમાજનો વધારે વધારે સુખ થાય અને સારા દિવસો આવે એવા અભિનંદન પાઠવું છું. ચારણ સમાજના ગામમાં, ગામડાઓમાં કાઠડા ગામ છે ને, મેં કીધું સાંસ્કૃતિક નગરી છે અમારા માટે. ત્યાં શિક્ષણ સારો, આખો કહેવાય ને એન્ટરપ્રેન્યોરશીપ સારો, નવા નવી વસ્તુ કરવાનો, પહેલ કરવાની જે એક અંદરની અનુભૂતિ છે, એમનામાં એક શું આવડત છે, જેના ભાગરૂપે એક જોયું કે ઘરે ઘરે આપણે એક બોક્સ મૂકે છે, એક દાનપેટી રાખે છે અને આ સોનલ બીચ પર દાનપેટીમાં જે પૈસા આવ્યા હોય એ મંદિરમાં અને સમાજના કામમાં વાપરે છે. આ શીખવા જેવી વાત છે. મને આ એક નવી વસ્તુ જાણવા મળી અને આ વસ્તુ આપણે જ્યાં કોઈ ગામમાં કોઈ પણ વિકાસના સંબંધી કામ કરવાનો હોય, બેન દીકરીને હેલ્પ કરવાની હોય, મંદિરના સ્કૂલના કામ કરવા, ત્યારે ગામમાં આવો દાનપેટી રાખીને, ઘરે ઘર દાનપેટી રાખીને જ્યારે જે ઈચ્છા થાય જ્યારે એ પૈસા દાન કરતા એ પેટીમાં નાખતા જઈએ, એક સારો ફાળો થઈ શકે. એ શીખવા જેવું હતું આજ ગામમાંથી. અને આપણે કોશિશ કરશું કે આ જે આપણે આ શીખ્યા છીએ એને કે સારા કામમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, એનો ઉપયોગ કરી શકીએ. તો અગેન તમને કહેવાય, કાઠડા ગામ છે ને એ અમારા સમાજના બહુ જ આગળ પડતો ગામ છે. ત્યાં શિક્ષણની જે લેવલ છે એ બહુ ઊંચો છે, સાથે સાથે બહુ સારો પોઝિટિવ અભિગમના લોકો છે, જેના કારણે સામાજિક કામોમાં જ નહીં, સરકારી નોકરીઓમાં જો તમે, પોલીસમાં જો, બીજા વિભાગોમાં જો, પણ આજ તમે ઈસરોનો સાયન્ટિસ્ટ તો કાઠડા ગામથી આપણને મળે, સારા રિસર્ચર કાઠડા ગામથી મળે, સારા પ્રોફેસર કાઠડા ગામથી મળે. આજ ગામમાં બેન દીકરીઓ પોતાની જાતે લાઇબ્રેરી ચલાવીને, પોતે બેન અહીંયા ગામના આગેવાન છે આપણા, એ પોતે લાઇબ્રેરી ચલાવે છે, ગામની બધી દીકરીઓને ભણાવે છે. એટલે ગામમાં જે પોઝિટિવ અભિગમ છે, જેના કારણે માત્ર ગામ નહીં, માત્ર કચ્છ નહીં, સમસ્ત ગુજરાત ગૌરવ લઈ શકે એવું એક વાતાવરણ છે.